Patan સ્થિત આદર્શ વિદ્યાલય ખાતે મહાત્મા ગાંધી દ્વારા સ્થાપિત ગુજરાત વિદ્યાપીઠના ધ્યેયોમાં ખેતી, ગામડું સ્વાવલંબન અને ગામ પોષક વ્યવસાય તથા પ્રાકૃતિક ચિકિત્સા પદ્ધતિનો સમાવેશ થાય છે. ત્યારે ગુજરાત વિદ્યાપીઠના 100 વર્ષ, અખંડ ભારતના શિલ્પી સરદાર પટેલના 150મી જન્મજયંતિ અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પ્રેરિત આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના મંત્રને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ્યથી આજે આ ગ્રામ જીવન સ્વાવલંબન યાત્રા પાટણ ખાતે આવી પહોંચી હતી. પાટણ આદર્શ વિદ્યાલય સંકુલ ખાતે યાત્રાના સંયોજક ડોક્ટર દીપુબા દેવડા, ડોક્ટર કૌશિકભાઈ પટેલ, જિલ્લા શિક્ષણાધિકારી અશોકભાઈ ચૌધરી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી નરેન્દ્રસિંહ ચાવડા, સંસ્થાના મંત્રી ભરતભાઈ ચૌધરી, આદર્શ વિદ્યાલયના આચાર્ય ડોક્ટર દિનેશભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. ગુજરાત વિદ્યાપીઠના શિક્ષણ વિભાગના વડા ડોક્ટર દીપુબા દેવડાએ જણાવ્યું હતું કે ગુજરાત વિદ્યાપીઠના 100 વર્ષના ઉપલક્ષમાં ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં ગુજરાત વિદ્યાપીઠના ધ્યેયો પહોંચે તેમજ મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ અને આઝાદી સાથે જોડાયેલી સ્વાવલંબન, સ્વદેશી તેમજ આત્મનિર્ભર ભારતનો સંદેશ મૂર્તિમંત કરવા આ યાત્રા શરૂ કરાઈ છે. ડોક્ટર કૌશિકભાઈ પટેલે જણાવ્યું હતું કે વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ અને સેવકો અઠવાડિક સ્વાવલંબન યાત્રા દરમિયાન રાજ્યની શાળાઓમાં વિદ્યાર્થીઓને માધ્યમ બનાવી ઘર ઘર સુધી સ્વદેશી ગુંજ પહોંચાડશે. જિલ્લા શિક્ષણાધિકારી અશોકભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ગુજરાતભરના 34 જિલ્લા, 17 મહાનગર અને 10,000થી વધુ માધ્યમિક શાળાઓમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પ્રેરિત આત્મનિર્ભર ભારત અભિયાન પહોંચશે, ત્યારે આ સંદેશ એક મંત્ર બની જશે જે ભારતના લોકો અને રાષ્ટ્રના કલ્યાણ માટેનો હશે.
ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ દ્વારા પાટણ જિલ્લાની અંદર આત્મનિર્ભર ભારત અને સરદાર 150 વિષય ઉપર ગ્રામ્ય જીવન સ્વાવલંબન યાત્રાનું જે આયોજન થયું છે, એનો આજે પાટણની અંદર આદર્શ હાઈસ્કૂલની અંદર કાર્યક્રમ હતો, જેમાં વિદ્યાપીઠના ડૉક્ટર દીપુબા દેવડા અને એમના સાથી સ્ટાફ અને સૌ તાલીમાર્થીઓએ ખૂબ જ સુંદર આયોજન કરી વિદ્યાર્થીઓને ખૂબ જ માર્ગદર્શિત કર્યા અને પાટણ જિલ્લાની અંદર 240 જે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓ છે એમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને સ્વદેશી અને સ્વાવલંબનનો એક સુંદર મેસેજ આપી રહ્યા છે. એ બદલ સર્વને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.